તો મિત્રો, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચવા હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ હવે આ વિડીયોની. તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ગાય વેચવા આવેલ છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. આગળ વાત કરીએ આપણે તો આ જે ગાય છે એની કાનકટની, તો કાનકટ એ પણ સારા છે અને એની મોકલી તમે જોઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એના કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો, તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ ગાય 2 મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. તો મિત્રો, 2 મહિના થઈ ગયા છે, ગાભણ થઈ ગઈ છે એમ એ ગાયના માલિકનું કહેવાનું છે. અને હવે વધારે કંઈ માહિતી જે છે એ માહિતીની વાત કરીએ આપણે આગળ. 6થી 7 લીટર જેટલું આ ગાયનું દૂધ છે અને પાંચમું વેતર વિહાવાની છે. કિંમતની મિત્રો વાત કરવામાં આવે તો 10,000 રૂપિયા આ જે ગાય છે એ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને કિંમત, પછી એની કન્ડિશન, આગળ વાત કરવામાં આવે તો એનો રંગ, રૂપ, કલર કોમ્બિનેશન, આ બધી વસ્તુ મેં તમને જણાવી દીધી. પણ હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો રાણપુર, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો રાણપુર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ એક નંબર ઉપરની ગાયની વાત પૂરી થઈ છે. હવે આગળ વાત કરીએ તો આ બીજા નંબર ઉપર જે તમે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. આગળ વાત કરવામાં આવે તો ગાયના કલર કોમ્બિનેશન વિશે, તો મિત્રો આ જે ગાય છે એના કલર કોમ્બિનેશનની વાત કરું તો આ જે ગાય છે એનો તમે જોઈ શકો છો એ જ રીતે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ જે કલર છે એ લાલ કલરની ગાય છે. સાથે સાથે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એ ગાય વિહાઈ ગયેલ છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને નીચે શું છે એ વાત કરવામાં આવે તો તમે નીચે એનો વાછરડો પણ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એ પહેલું વિતર વિહાણી છે એટલે કે ઓળકી હતી મિત્રો, આ તો ઓળકી વિહાઈ ગયેલ છે. હવે આ જે ગાય છે એની તમને ઓલી વાત કરવામાં આવે કિંમત વિશે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1,10,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે જો ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે બ્રીડિંગ માટે અને દૂધ માટે. હવે આ જે ગાય છે તો એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો ટંકારા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો ટંકારા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબરની વાત કરું તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો તમે આજે ત્રીજા નંબર ઉપર જે ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવેલ છે. તો આ જે ભેંસ છે, ભેંસ બની ટાઈપ ભેંસ છે. ભેંસની તમે હાઇટ જોઈ, સાથે સાથે તમે ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. કદ કાઠે પૂરી છે. વેલની વાત કરવામાં આવે તો વેલે પણ બહુ સારી અને લાંબી ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ જે તમે ભેંસ જોઈ શકો છો એ ભેંસ જે છે એ વિહાઈ ગઈ છે. કેટલા દિવસથી એ વિહાણી છે એ વાત કરવામાં આવે મિત્રો, તો 20 દિવસ થઈ ગયા છે ભેંસ વિહાઈ ગઈ છે એને. અને હવે મિલ્કની વાત કરવામાં આવે એટલે કે દૂધ વિશે જો તમને જણાવવામાં આવે તો તમે આજે હાલ સ્ક્રીન ઉપર ભેંસ જોઈ શકો છો, એ ભેંસનું 7 લીટર જેટલું દૂધ આપે છે એમ આ જે ભેંસના માલિક જે છે એનું કહેવાનું છે. અને મિત્રો, જો તમારે પણ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને જોઈન કરવાનો અથવા તો કે એડ કરવાનો ગ્રુપમાં તો મેસેજ કરી શકો છો. અમે તમને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરી આપશું. અને મિત્રો, જો ભેંસની વાત કરવામાં આવે કિંમત વિશે તો 60,000 રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હતા એ જ રીતે આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે જિલ્લાની વાત કરું મિત્રો તો કે જિલ્લો બનાસકાંઠા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાભર. તો મિત્રો, ભાભર તાલુકાનો જિલ્લો કયો લાગે તો કે જિલ્લો બનાસકાંઠા લાગે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હાઇટે કદકાઠે બધી રીતે બહુ સારી અને બેસ્ટ છે. અને મિત્રો, જો ભેંસ રૂબરૂ જોવા જાવ પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આ ચોથા નંબર ઉપર જે તમે ગીર ઓળખી જોઈ શકો છો મિત્રો, તો આજે આ ગીર ઓળખી પણ વેચાવા આવેલ છે. ઓળખીની વાત કરવામાં આવે તો ઓળખીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ઓળખીની તમે કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ઓળખી છે. મિત્રો, આગળ વાત કરવામાં આવે તો ફેસ પ્રોફાઇલની, તો તમે ઓળખીની ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, સાથે સાથે તમે એની હાઇટ જોઈ શકો છો. અને આગળ વાત કરવામાં આવે તો તમે જે આ ઓળખી છે એના કલર કોમ્બિનેશન જોઈ શકો છો મિત્રો. તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ઓળખીનો, બહુ સારી અને બેસ્ટ કલર કોમ્બિનેશનમાં છે ઓળખી. હવે આ ઓળખી જે છે એની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે, ઓળખીની તમને વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ઓળખી છે એની આગળ વાત કરવામાં આવે તો ઉંમર વિશે વાત કરવામાં આવે મિત્રો, તો 3 વર્ષ થઈ ગયા છે આ ઓળકીની. આ ઉંમરની વાત કરું તો 3 વર્ષની ઓળકી છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ ઓળકી જે છે એને 2 મહિના થઈ ગયા છે બીજદાન કરાવ્યું એનું. એમાં ઓળકીના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો 25,000 રૂપિયા તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ઓળકીના માલિકે ઓળકીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ઓળકી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે તાલુકાની વાત કરું તો કે તાલુકો સિહોર, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં તમને આ ઓળકી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળકીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળકીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળકી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો તમે જે આ પાંચમા નંબર ઉપર ગીર ખૂટ જોઈ શકો છો, તો આજે આ ગીર ખૂટ પણ વેચાવા આવેલ છે. ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે ગીર ખૂટ વેચાવ હોય તો બતાવો, બ્રીડિંગ માટે જોઈએ છીએ. તો આ બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. ખૂટની વાત કરવામાં આવે તો ખૂટની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો. મિત્રો, ગીરની બધી પ્યુરિટી આ ખૂટમાં છે, તમે જોઈ શકો છો. એનું હમ્પ, એનું બોડી સ્ટ્રક્ચર, એનું હાઇટ, સાથે સાથે એનો બોડી ગ્રોથ. જેના કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો, તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરનો કોટ છે. સિંગ પણ બહુ સારા છે, કાન કટ્યા પણ બહુ સારો છે. ચામડીની વાત કરવામાં આવે મિત્રો, તો ચામડીએ પણ બહુ સારો ખૂટ છે. હવે મિત્રો, ખૂટ વિશે તો તમને વાત કરી દીધી, પણ હવે આ જે ખૂટ છે એની વધારે કંઈ માહિતી તો હોય નહીં, એ તમને ખ્યાલ હશે. પણ આ જે ખૂટ છે એ બ્રીડિંગ માટેનો ખૂટ છે, એટલે આની કિંમત પણ થોડીક વધારે હોય, પણ એટલી કિંમત નડે નહીં, કેમ કે બ્રીડિંગ માટે જો ખૂટ ગોતતા હોય ઘણા ખરા મિત્રો, તો એ આવો ગુણવાળો ખૂટ ગોતતા હોય છે. તો કિંમતની વાત કરવામાં આવે તો આ ખૂંટના માલિક જે છે એ ખૂંટના માલિકની આ ખૂંટની કિંમત 5 લાખ રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે રાખેલ છે. હવે મિત્રો, આ જે ખૂટ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ખૂટ છે તમને ગામની વાત કરું તો કે ગામ રાજકોટ, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો રાજકોટ અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, આ જે ખૂટ છે તમને પ્રોપર રાજકોટમાં જ જોવા મળી જાય છે અને ખૂંટના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખૂંટના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખૂટ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. અને મિત્રો, ખૂટ ગમતો હોય, લેવો હોય તો જ ફોન કરજો, ખૂંટના માલિકને ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે મિત્રો, આ ખૂંટની વાત પૂરી થઈ છે અને આગળ વાત કરવામાં આવે તો હવે આજે સાતમા નંબર જે ઉપર જે ગાય છે એની વાત કરવામાં આવે આપણે મિત્રો, તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, લીલડો કલર છે ગાયનો. ચારે આચરની વાત કરવામાં આવે મિત્રો, તો ચારે આચર કાળા છે. સાથે સાથે ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટની વાત કરવામાં આવે તો તમે ગાયની હાઇટ પણ જોઈ લીધી. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન હતો એ તો મેં તમને કહી દીધો. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ જે તમે આ ગાય જોઈ શકો છો એ ગાય ત્રીજું વેતર વિહાવાની છે. દૂધની વાત કરવામાં આવે મિત્રો તો 5 લીટર જેટલું ગાયનું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે તો જાણકારી લઈ લીધી. હવે આ જે ગાય છે એની કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે 30,000 રૂપિયા તો કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહ્યા, તો એ વાત કરીએ આપણે તો કે તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લો છે એટલે કે પ્રોપર ભાવનગરમાં આ જે ગાય છે એ તમને રૂબરૂ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આ ગાયની વાત પૂરી થાય છે અને આઠમા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો તો આજે આ ભેંસ પણ વેચવા આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આજે તમે આઠમા નંબર ઉપર જે ભેંસ જોઈ શકો છો એ ભેંસ જે છે એ 15 દિવસની ભેંસ કાચી છે, એટલે કે 15 દિવસની ભેંસને વિહાવામાં વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. કેટલામું વેતર છે એ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ભેંસ છે હાલ બીજું વેતર વિહાવાની છે અને પહેલું વેતર વિહાઈ ગઈ હતી અને બીજું વેતર વિહાવાની છે. હવે મિલ્કની જો વાત કરવામાં આવે મિત્રો તમને તો આ જે ભેંસ છે એ તમે જોઈ શકો છો એ ભેંસને આગળના વેતરે 6.5 લીટર જેટલું દૂધ હતું અને કિંમત વિશે જો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1,10,000 રૂપિયા જે છે એ ભેંસના માલિકે ભેંસની કિંમત રાખેલ છે. હવે તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો માંગરોળ, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો માંગરોળ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.